આજે કદાચ માતાજીની કૃપા તમારી વધાર કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છે એટલે મને થોડી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય ખુબ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરૂ સમૂહલ યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ એકબીજા ને ચર્ચા કરો છો કામ કરીશું કામ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે આજ તમારું માન સન્માન છે આના કારણે પણ જો આ બધા ને તો હું મેલડી અહીં હોત આટલી આવી માતા આ બેઠા છે ગરીબો આગળ છે

ભલ ભલા વીસ વીસ વર્ષ ના સુખ જન્મો જન્મ ના કદાચ તુપ હોય છતાંયથી કદાચ